કાવ્યના કેન્દ્રમાં એમના વાલ્મીકી રચિત રામાયણનો કેવટ પ્રસંગ છે. અયોધ્યાથી વનવાસ જવા નીકળેલા રામને નદી ઓળંગવા હોડીની જરૂર પડે છે. લક્ષ્મણ સીતાને નાવમાં બેસાડવા નાવિક તૈયાર થાય છે, પણ રામને નાવમાં બેસાડવાની ના કહે છે. નાવિકે સાંભળ્યું છે કે ઋષિના શાપથી પથ્થર બનેલી અહલ્યા રામની ચરણરજથી જીવિત સ્ત્રી બની ગઈ છે. હવે જો રામની ચરણરજ હોડીને સ્પર્શે તો હોડી પણ સ્ત્રી બની જાય એવી ભોળી સમજ નાવિકને મૂંઝવે છે. નાવિકને ઘેર એક સ્ત્રી એટલે કે પત્ની તો છે જ. ચરણ સ્પર્શથી બીજી સ્ત્રી થાય તો બંને સ્ત્રીઓનું ભરણ પોષણ તે કેવી રીતે કરે? આજીવિકાનું એકમાત્ર સાધન હોડી જ છીનવાઈ જાય. ગુરુ વિશ્વામિત્ર નાવિકની મૂંઝવણ દૂર કરવા વચ્ચેનો માર્ગ કાઢે છે. તેઓ નાવિકને ગંગાજળથી રામના પગ ધોવા કહે છે, જેથી રજ ધોવાઈ જાય, ચરણ સ્વચ્છ થાય અને હોડી સ્ત્રી બનતા બચી જાય. અંતે ભોળો એટલે કે પ્રભુના પગ ધોવા ઈચ્છતો નાવિક રામના પગ ધુવે છે અને સંતોષ પામે છે. મૂંઝાતા નાવિકનું ભોળપણ, પરોક્ષ રીતે શ્રીરામના ચરણ ધોવાની હોશિયારી, મધ્યસ્થી વિશ્વામિત્રની કુનેહ અને સર્વજ્ઞ શ્રીરામનું માર્મિક હાસ્ય આખ્યાન ખંડને રસપ્રદ બનાવે છે.
Navik Valato Boliyo, સાંભળો મારા સ્વામ, સાથ સહુ કે નાવે બેસો, નહીં બેસારું રામ. આ પંક્તિમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે શ્રીરામ, સીતા, લક્ષ્મણ અને વિશ્વામિત્ર ઋષિ નાવિક પાસે ગયા અને સૌને નાવમાં બેસાડીને ગંગા પાર કરાવવા કહ્યું, ત્યારે નાવિકે કહ્યું, સાંભળો મારા સ્વામી, હું તમારી સાથેના સૌ કોઈને નાવમાં બેસાડીશ, પણ હું મારી નાવમાં શ્રીરામને નહીં બેસાડું. વાર્તા મેં સાંભળી છે ચરણ રેણથી અપાર, અહલ્યા તા થઈ સ્ત્રી સહી, પાષાણ ફીટી નાર. આ પંક્તિમાં કહેવામાં આવ્યું છે કે મેં તમારી કથા સાંભળી છે. તમારા ચરણ રજનો મહિમા અપાર છે. અહલ્યા નામની સ્ત્રી શ્રીરામની ચરણ રજના સ્પર્શથી પાષાણમાંથી સ્ત્રી થઈ ગઈ હતી. આજીવિકા મારી એહ છે, જુઓ મન વિવેક, સ્ત્રી થાતા વાર ન લાગે, કાષ્ઠ પાષાણ એક. આ પંક્તિમાં કહેવામાં આવ્યું છે કે મારી આજીવિકાનું સાધન આ નાવ જ છે. તમે વિવેકપૂર્વક વિચારો, લાકડું હોય કે પાષાણ, બંને એક જ છે. એને સ્ત્રી થતાં સહેજે વાર નહીં લાગે. આજીવિકા ભાગે મારી, આગે એક સ્ત્રી છે ઘેર, બે મળીને શું જમે, હું સી કરું તા પેર. આ પંક્તિમાં કહેવામાં આવ્યું છે કે મારી આજીવિકા બંધ થઈ જાય. ઘરમાં એક સ્ત્રી પહેલેથી છે જ, એમાં આ બીજી સ્ત્રી થઈ જાય તો બંનેનું ભરણ પોષણ કેમ કરવું? એ બંને માટે વ્યવસ્થા શી કરું? હસી વિશ્વામિત્ર બોલ્યા, ચરણ રેણે સ્ત્રી થાય, તે માટે ગંગાજળ લઈને પખાલો હરિપાય. આ પંક્તિમાં કહેવામાં આવ્યું છે કે આ સાંભળીને વિશ્વામિત્ર હસીને બોલ્યા, ચરણરજના સ્પર્શથી સ્ત્રી થાય તો એમ કરો, શ્રીરામના ચરણ ગંગાજળથી ધોઈ લો. હસીને હરિ હેઠા બેઠા, રામ અશરણ શરણ, નાવિકે ગંગાજળ લઈને પખાલ્યા તા ચરણ. આ પંક્તિમાં કહેવામાં આવ્યું છે કે પછી હરિ હસીને અશરણના શરણ એવા શ્રીરામ નીચે બેઠા, ત્યાં નાવિકે ગંગાજળથી તેમના ચરણ ધોયા.